સંવિધાનના ઘડવૈયા મહામહિમ એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિનની ઉજવણી અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં દલિત યુવાઓ દ્વારા ભીમવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત દેશના ભારત રત્ન અને બંધારણીય સંવિધાનની રચના કરનાર અને દરેક સમાજને સમાન હક અપાવનાર અને મહામહિમની એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિન અંતર્ગત દેશભરમાં કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરના બસ સ્ટેન્ડ રોડ પર આવેલ ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે જાહેરમાં રાષ્ટ્રીય ભીમ વંદના કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે હાઈકોર્ટના એડવોકેટ કેવલસિંહ રાઠોડ અને ડીડી સોલંકી હાજર રહ્યા હતા. ત્યારે આ ભીમ વંદનાની શરૂઆત ડોક્ટર બાબા સાહેબને ફુલહાર કરી અને દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી અને ભીમ ભજનના શબ્દોની વાણીથી જીતુભાઈ રાઠોડ, રવિરાજ વાણિયા, સોનલબેન પરમાર, પરેશ રાઠોડ, નરેશ સુમેરા સહિતના કલાકારો દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ ને યાદ કરાયા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા જય ભીમ યુવા ગ્રુપના દીપક મકવાણા, પીડલ મકવાણા, પીટર ચૌહાણ, વિજય મકવાણા, દેવરાજ જાદવ, જયપાલ પરમાર, જયેશ મકવાણા સહિતના દલિત યુવાઓ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી. ત્યારે આ ભીમવંદના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો, મહિલાઓ, યુવાઓ સહિત વૃદ્ધો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં જય ભીમના નારાથી વાતાવરણ આહલાદક અને રમણીય બન્યું હતું.
એટલે હું એ સંગઠન સાથે જોડાણો, એટલે મેં કીધું આવી લડાઈ નથી, આ કંઈક બીજી લડાઈ છે. એટલે આપણે એમાં ભીમસેનામાં આગળ યુવા લગાડી અને યુવા ભીમસેના યુવાનોની ટીમ બનાવી, કાયદાકીય રીતે લડત આપી લડત આપી અને બરોબર ઉનાકાંડ આવ્યું. ઉનાકાંડની અંદર પોતપોતાની રીતે બધા આંદોલન કરતા હતા. કાંતિવાળા ઘણા સમયથી પણ બે હજાર પંદરથી સંપર્કમાં હતા. એનો ફોન આવ્યો. સવારે અમે અમરેલીમાં રેલી કરીએ છીએ, બે હજાર માણસો ભેગા થવાના, તમે આવો. મેં તમે તમારો જિલ્લો સંભાળો, અમે અમારો જિલ્લો સંભાળીએ. જો હું ગયો તો મારી પર ફરિયાદ થાય, બરોબર? ત્રણસો બેમાં હું પણ આવી જાત. પણ રાજકોટની અંદર જે કંઈ આંદોલન કરવાના હતા, અમે જે કંઈ કાયદાના દાયરામાં રહીને આંદોલન કર્યા. અમારો ટૂંકો પરિચય આપું છું, બાકી બધું તો તમે સોશિયલ media માં જોયું જ છે. એ જે સોશિયલ media માં દેખાવું ને એવો જ છું, એમાં કંઈ ફેરફાર નથી. કપડાં થોડાક ચેન્જ થયા. પેલા જીન્સ ટી શર્ટ પહેરતો હતો, એમાં પેન્ટ શર્ટમાં ઉપર કોટી આવી, કોટીમાં પછી આ કંઈક નેતા જેવા કોઈ મિત્રે કીધું કે નેતા જેવા કપડાં પહેરો, તમે નેતા છો સમાજના, તો નેતા જેવા પહેરી લીધા. આ સમાજ છે, બધાનું માન રાખવું પડે.
પણ મેં તમને કીધું એમ કે હું આ કાયદાથી, આ વિચારધારાથી, સંવિધાનથી, દરેક બાબતથી અજાણ હતો. પણ જેમ જેમ મિત્રો આવ્યા, અમારા સંગઠનમાં ઘણા બધા મિત્રો ઘણી બધી પાર્ટીઓમાં જોડાઈ ગયા, ઘણા બધા નવા સંગઠનો બનાવ્યા, પણ એ લોકો આવ્યા એની પાસેથી મને કંઈક શીખવા મળ્યું અને હજી પણ હું શીખું છું. તો આ દસ અગિયાર વર્ષનો જે મને ટૂંકો અનુભવ થયો છે, એક વસ્તુ સૌથી વિશેષ શીખ્યો છું કે આ જે લડાઈ છે, આ લડાઈ જ્યાં સુધી આપણે કહીએ છીએ અત્યાચાર થઈ ગયો, બહારના દુશ્મનો છે, આ છે, તો સૌથી પહેલા જે દુશ્મન છે ને એ આપણા સમાજની અંદર છે.
Kalpesh Vader, C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.